અહીંયા બે વિદ્યુત રાસાયણિક કોષો છે, તેને સમાંતર જોડવામાં આવ્યા છે. આ વિદ્યુત કોષો આયરા બે. હવે એનામાં છે ને કોઈ પણ વિદ્યુત શ્રેણી હોય તેનામાં આંતરિક અવરોધ જોવા જ મળે. તો એનામાં આર વન ને આર ટુ, અહીં બે આંતરિક અવરોધ છે અને આ એથી બી તરફ પ્રવાહ, બીથી એ તરફ પ્રવાહ જાય છે. પહેલે આંતરિક અવરોધમાં જશે, પછી વિદ્યુત કોષોમાં જશે, પછી એ તરફ જશે. આઈ છે એ વિદ્યુત પ્રવાહ દર્શાવે છે. હવે એનું જરાક વર્ણન કરવાનું. આકૃતિમાં epsilon one E M F electromotive force R one આંતરિક અવરોધવાળા વિદ્યુત કોષને epsilon two E M F electromotive force R two આંતરિક અવરોધ વિદ્યુત કોષ સાથે સમાંતર જોડેલા છે. વર્ણન થઈ ગયું. હવે V one minus V B V A minus V B is equals to epsilon one minus I one R one. એવું કેમ? હવે V A B V A minus V B is equals to V A B. એ લખવાનું ન હોય પણ એવું હોય. ને એનામાં એના બરાબર શું થાય? આ epsilon minus I R one I R એવો સૂત્ર છે. એટલે V is equals to epsilon minus I R સૂત્ર છે. એ ઉપરથી થઈ ગયું epsilon one minus I I one R one અને વી એ બી એના બરાબર છે, એટલે આ બરાબર આવ્યું. ને આના ઉપરથી જ આનું સૂત્ર કાઢીએ તો આ એપ્સલોન ટુ આ એપ્સલોન ટુ ને minus I two R two, એને સમીકરણ એક કહી દીધું. તો આ આખો છે ને એ આખાને સમીકરણ એક કહી દીધું. હવે V A B V A B બરાબર એપ્સિલોન વન એપ્સિલોન વન એ લખી શકીએ છીએ. આ બે એકબીજાને સમાંતર છે તો સરખા છે, તો પછી આના મૂલ્ય અને આના મૂલ્ય બંનેના મૂલ્ય એક સરખા થઈ જાય. તો V A B V A B બરાબર epsilon one minus I one R one epsilon one minus I R one અને વી એ બી બરાબર epsilon two I R two I two R two epsilon two minus I two R two, બંને થઈ ગયા સરખા. હવે શું થયું? આઈ આઈ વન આર વનને ક્યારેક સૂત્રને કરતા બનાવશું તો એપ્સિલોન વન બીજી સાઈડ જશે. આ આ અહીંયા લઈએ અથવા તો આને લઈએ તોય થઈ શકે, પણ આમાં શું કર્યું? આઈ વન આર વનને આ સાઈડ લીધું ને આને આ સાઈડ લીધું, તો આઈ વન આર વન બરાબર epsilon one minus V A B થઈ ગયું. હવે સેમ ટુ સેમ અહીંયા કર્યું. હવે આઈ વનને પાછો આમાં આઈ વનને પાછો સૂત્ર કરતા બનાવ્યો તો આર વન છે છેદમાં જશે, તો આર વન છેદમાં ગયો, અહીંયા પણ આર ટુ છેદમાં ગયો. હવે આ બંનેનો સરવાળો કરીએ તો આઈ વન શું હતો? Epsilon one minus V A B upon R one ને આઈ ટુ શું હતો? Epsilon two minus V A B upon R two. હવે એ બંનેનો સરવાળો કર્યો તો આનામાં શું કર્યું આપણે? આનામાં આર વન છે ને એને સ્પ્લિટ કરી શકીએ છીએ. કોઈ પણ કિંમત હોય, ધારો કે one minus three upon two છે, તો આપણે એને એમ પણ લખી શકીએ one upon two minus three upon two, એમ પણ લખી શકીએ છીએ. એ જ રીતનું અહીંયા કર્યું છે. એપ્સલોન વનના છેદમાં આર વન ને વીએબીના છેદમાં પણ આર વન, એપ્સલોન ટુના છેદમાં આર ટુ ને વીએબીના છેદમાં પણ આર ટુ, બંનેને અલગ કરી નાખીએ. વચ્ચેની નિશાની સેમ ટુ સેમ જ રહેશે. અહીંયા વચ્ચેની નિશાની સેમ ટુ સેમ રહી. હવે આઈ બરાબર epsilon one upon R one plus, આને આગળ લઈ લીધું. આગળ પાછળ કરી શકીએ છીએ, ગમે તેમ કરી શકીએ છીએ. આખા આખા મૂલ્ય તો એક જ છે ને આઈ બરાબર, એટલે આને આને ગમે તેમ લખી શકીએ છીએ. તો આ નિશાની બદલવી ન જોઈએ. તો આને આગળ લઈ લીધો, epsilon one upon R one ને plus epsilon two upon R two. હવે minus V A B minus V A B અહીંયા લઈ લીધો અને એનામાંથી કોમન લઈ લીધો. આ વી એ બી આખો કોમન લીધો, તો એનામાંથી કોમન શું નીકળે? એકના છેદમાં આર વન અને પ્લસ એકના છેદમાં આર ટુ. જો કાંઈ પણ વસ્તુને કોમન લઈએ અને કાંઈ વધે નહીં. વીએબીને કોમન લઈ લીધો, કાંઈ અહીંયા વીએબી કાંઈ ઘાત છે નહીં, તો એક લખવું જરૂરી છે. એક ન લખીએ તો પછી મૂલ્ય શૂન્ય શૂન્ય અહીંયા આવે. શૂન્ય શૂન્યના છેદમાં કાંઈ પણ હોય તો શૂન્ય થાય, એ સાચું ન ગણાય, એટલે કે એક લખવું જરૂરી છે. હવે હવે જે અહીંયા જે મૂલ્ય મળ્યું હતું આઈ બરાબર epsilon one upon R one plus epsilon two upon R two minus V A B into one upon R one plus one upon R two, એ આખો મૂલ્ય છે. એમાં આઈ પણ આ સાઈડ છે, આઈને ભૂલવાનું નથી. તો હવે શું કર્યું? V A B upon V A B upon R one plus R two તો હતું જ હતું જ. હવે એ એ માઇનસ હતું એટલે બીજી સાઈડ લીધો, એટલે પ્લસ થઈ ગયું અહીંયા. હવે અહીંયા epsilon one upon R one plus epsilon two upon R two છે, એ એ એમનો એમ રહ્યો, એની એ જ સાઈડ લીધો. હવે આઈ છે ને, આઈ એને આ સાઈડ લીધો હશે એટલે આઈ માઇનસ આઈ થઈ ગયું. એ સમજાણું? હવે V A B into one upon R one plus one upon R two હતું. હવે એનામાં આર ટુ છે એને અહીંયા ગુણ્યો હશે એટલે અહીંયા આર ટુ આવ્યો. અહીંયા આર વન છે એને આમ ગુણ્યો હશે એટલે આર વન આવ્યો ને છેદમાં R one into R two, એટલે થઈ ગયું આર વન. અહીંયા અહીંયા આર ટુ પહેલે હોય કે આર વન હોય, બંનેનો સરવાળો છે, એટલે ગમે તેને આગળ લઈ શકીએ છીએ. એટલે R one plus R two લીધો અને છેદમાં R one plus R one into R two લીધું. હવે શું થયું? અહીંયા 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 પણ એમ જ કર્યું. આર ટુ અહીંયા ગુણશે, અહીંયા આર વન ગુણાશે ને છેદમાં R one into R one R two થશે. એટલે શું થઈ ગયું? Epsilon one R two plus epsilon two R વનના છેદમાં આર વન આર ટુ, એ એકની સાથે બે આવશે ને બેની સાથે એક આવશે, એવું થયું. હવે માઇનસ આઈ એમનો એમ. હવે વી એ બી બરાબર epsilon one R two plus epsilon two R વનના છેદમાં આર વન આર ટુ. આ આ છે એને જ છે.
એના ગુણ્યા આ આ અહીંયા જશે, આ અહીંયા જશે, એટલે શું થશે? આ છેદ છે એ ઉપર અંશમાં આવી જશે ને આ છે એ નીચે છેદમાં આવી જશે. તો શું થયું? આર વન આર ટુના છેદમાં R one plus R two થયું. હવે છે ને, આ નિયમ એવો બોલે છે કે ગમે તે વસ્તુ અહીંયા ગુણાકારમાંથી અહીંયા બીજી સાઈડ લીધી ને તો બે પદને ગુણે. હવે અહીંયા તો છે ને આર વન આર ટુ ના છેદમાં R one plus R two પહેલેથી જ હતો, એટલે અહીં એને ગુણાકારમાં તો આવી ગયું. એને ગુણાકારમાં તો આ લીધો જ અને આના ગુણાકારમાં પણ લીધો, એટલે આર વન આર ટુ આ આખાના ગુણ્યા આર વન આર ટુ ના છેદમાં R one plus R two ને આ આખાના આ ગુણ્યા આઈને ગુણ્યા આઈ આર વન આર ટુના છેદમાં R one plus R two કરી નાખ્યું. આ નિયમ છે. હવે આ આપેલ સમીકરણને વીએબી બરાબર epsilon equivalent minus I R equivalent સાથે સરખાવતા, એ સમીકરણ છે એની સાથે સરખાવ્યો. આ સમીકરણ ક્યાં ક્યાં ક્યાંથી આવ્યો? વી એ બી બરાબર epsilon one minus I I one R વનમાં હતો. એને એને એનામાં I I one A I one R વનને છે ને આર I R equivalent લીધો, એપ્સલોન વનને એપ્સલોન ઇક્વિવેલન્ટ લીધો. હવે અહીંયા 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 આને આને ને આને સરખાવીએ તો વીએબીનો વીએબી એ સેમ સેમ થઈ ગયા ને એપ્સલોન ઇક્વિવેલન્ટ, આ એપ્સલોન એપ્સલોન છે એને આપણે કોમન લઈએ તો આર વન આર ટુના છેદમાં R R R two plus R R વનના છેદમાં R one R one R two થઈ ગયું. એ એપ્સલોનને ગુણ્યા હશે એટલે તો એ એપ્સિલોન ઇક્વિવેલન્ટના બરાબર થઈ ગયો. હવે છે I equivalent, I R equivalent છે, તો I R equivalent I R ઇક્વિવેલન્ટમાં આ આઈ ઇક્વિવેલન્ટ છે, આ આર ઇક્વિવેલન્ટ છે, બંને આ માઇનસ છે વચ્ચે, અહીંયા ગુણાકાર છે, અહીંયા માઇનસ છે, એ પણ અહીંયા આ આખું ગુણાકારમાં જશે ને કૌંસમાં હોવું જોઈએ, બરાબર છે. હવે એપ્સલોન ઇક્વિવેલન્ટ બરાબર એપ્સલોન ઇક્વિવેલન્ટ બરાબર epsilon one R two plus epsilon two R વનના છેદમાં R one plus R two, epsilon equivalent આ સરખાવી નાખ્યું. હવે આર ઇક્વિવેલન્ટ બરાબર આર વન આર ટુના છેદમાં R one plus R two. હવે આ બંનેને છેદમાં લીધા. આ આઈનું કાંઈ કામ નથી અત્યારે, વિદ્યુત પ્રવાહનું કાંઈ કામ નથી. એપ્સલોન ઇક્વિવેલન્ટ બરાબર આર ઇક્યુના બરાબર આ epsilon one R two plus epsilon two R વનના છેદમાં R one plus R two, આખે આખું સમીકરણ નાખી દીધો ને આખાના છેદમાં આર વન આર ટુના છેદમાં R one plus R two આખું કરી નાખ્યું. હવે આર વન આર ટુ અહીંયાથી જ ઉડી ગયા. હવે શું થઈ ગયું? Epsilon one R one R two plus epsilon two R વનના છેદમાં R one plus R one into R two થઈ ગયું. આ લઈ લીધો આખો, બરાબર. હવે એ આખો બરાબર લીધો છે. આરમાં પણ એ જ નિયમ લીધો. અહીંયા આર વનને અહીંયા લઈ લીધો છેદમાં, અહીંયા આર વન આર ટુને અહીંયા છેદમાં, આખાના છેદમાં, આના છેદમાં લીધો ને અહીંયા આના પર છેદમાં લીધો, બંનેના છેદમાં લીધો. હવે અહીંયા એપ્સલોન વન આર ટુના છેદમાં આર વન આર ટુ છે, તો આર ટુ આર ટુ અહીંયા ઉડી ગયા, plus epsilon two R one R વનના છેદમાં આર વન આર ટુ છે, તો એમાં આર વન આર વન ઉડી ગયા. હવે એપ્સલોન ઇક્વિવેલન્ટ બરાબર એપ્સલોન વનના છેદમાં આર વન પ્લસ એપ્સલોન ટુના છેદમાં આર ટુ છે. આ છે આ વિદ્યુત નું સૂત્ર. વિદ્યુત કોષને સમાંતર જોડીએ તો એનું સૂત્ર છે. એમાં આર શોધવું હોય, આંતરિક અવરોધ, એના માટે પણ આ સૂત્ર હાલે. એપ્સલોન શોધવું હોય તો, વિદ્યુત કોષનું મૂલ્ય શોધવું હોય તો એ શોધી શકીએ છે. હવે એન જેટલા વિદ્યુત કોષોને સમાંતર જોડેલા હોય તો શું કરવાનું? આ આને આ સૂત્ર છે, એપ્સલોન ઇક્યુ ના છેદમાં આર ઇક્યુ. એમાં આ છે એપ્સલોન વનના છેદમાં આર વન, અને અહીંયા અહીંયા છે ને એપ્સલોન ઇક્યુ જ આવશે, આર તો અહીંયા છેદમાં લઈ લીધો છે એટલે એ નહીં આવે. એપ્સલોન વનના છેદમાં આર વન પ્લસ એપ્સલોન ટુના છેદમાં આર ટુ ને છેદ એન સુધી લઈ જવાનું, એપ્સલોન એનના છેદમાં આર એન. આવી રીતના છે. આ આ આ આખી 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 રીત આવી.